બનાસ ડેરીનું સણાદર ખાતે જે પ્લાન્ટ છે અને પટાંગણમાં ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ આવ્યા અને એમને ખૂબ સરસ એવું સંબોધન કર્યું ખેડૂતોને, અને પછી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે જે માહિતી આપી અને ખેડૂતો આગળ વધ્યા. ત્યારે આપ સાંભળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. એ ખેડૂત છે, એમને આચાર્ય દેવવ્રત સાહેબના વાતોથી જે પ્રભાવિત થયા અને શું પ્રભાવિત થયા, શું ખેડૂતનું નામ છે, આવો તમને હું ખાસ કહું. ભુદરભાઈ છે, દિયોદર તાલુકાના ધુણસોલ રામપુરાના ભુદરભાઈ છે, ખેડૂત છે, પ્રાકૃતિક ખેતી કરે છે. એમને આચાર્ય દેવવ્રત સાહેબને કંઈક કહેવું છે અને શું કહેવું છે આવો સાંભળીએ. આચાર્ય દેવવ્રત સાહેબ માટે ખાસ એમને કંઈક વિશેષ વાત કરવી છે. ભુદરભાઈ નમસ્તે, રામ રામ.
રામ રામ સાહેબ.
આ તમને આપણા આચાર્ય દેવવ્રત સાહેબને શું કેવું છે?
મારે સાહેબ એક રૂબરૂ પ્રાકૃતિક ખેતી વિશે 2 મિનિટ પોતાને મળવું છે અને વાત કરવી છે કે પોતે આચાર્ય સાહેબ જ્યારે આણંદમાં આવ્યા 2022ની અંદર બે ખેડૂતોની ટ્રેનર માસ્ટર તરીકે પસંદગી કરવા, એ ટાઈમે આચાર્ય દેવવ્રત સાહેબે ખેડૂતોને એમ કીધું હતું કે આપણે જો ખેડૂતના દીકરા હોઈએ તો ધરતી માતાને ઝેર અપાય નહીં, આ આપણી માં છે.
2022 સભા હતી
અને એમણે એક શબ્દ કીધો હતો કે આપણે કોઈ યજ્ઞ કરવા જ નથી જવું કે ગંગાજી નથી જવું, ક્યાંય જવાનો જરૂર નથી. તો એ એક નિયમ તમે પકડી લો કે આપણે આપણા બાપ દાદાની ખેતી છે, એ ખેતીની અંદર આપણે ખેતી કરશું એટલે આ જમણા હાથથી આ ધરતી માતાને ઝેર નહીં આપીએ તો એનું પુણ્ય 100 યજ્ઞથી આગળ થશે.
એવું સાહેબ બોલ્યા હતા.
એવું સાહેબ બોલ્યા હતા. એ દિવસથી મેં આ શબ્દ પકડી લીધો કે આપણે ખેતી કરશું એટલા દિવસ આ હાથથી આપણે આ ધરતી માતાને ઝેર નહીં આપીએ, પ્રાકૃતિક ખેતી કરશું ગાય આધારિત. અને બીજા ખેડૂતોને પણ ના પાડીશ કે આ ધરતી માતા છે આપણી, એને ઝેર નથી આપવું. એટલે મારે એમને આ રાજ્યપાલ સાહેબ બનાસકાંઠામાં કોઈ એમનો પ્રોગ્રામ આવે એ ટાઈમે 2 મિનિટ પોતાથી રૂબરૂ મારે મુલાકાત કરવી છે પ્રાકૃતિક ખેતી.
અને આ જ વાત તમને કેવી છે?
આ જ વાત એમને કહેવી છે કે સાહેબ તમે
બરોબર છે. તો આ તો વાત તમે વાત તો રેડિયામાં પોકી ગઈ તમારી.
આ તો સારામાં સારું, તો મારે રાજ્યપાલ સાહેબથી 2 મિનિટે મુલાકાત રૂબરૂ પ્રાકૃતિક ખેતી વિશે કરવી છે.
બરોબર છે.
હા, કે સાહેબ તમે અમને ટ્રેનર માસ્ટર તરીકે પસંદગી કરી અમને લીધા, અમને 10 ગામ આપ્યા હતા, એ 10 ગામમાં ટ્રેનિંગ પણ આપીએ છીએ ખેડૂતોને.
બરોબર.
આ સાલ 5 ગામ 2024ની અંદર 5 ગામ આપ્યા છે. 5 ગામમાં જઈને 15, 20, 25 ખેડૂતોને ભેગા કરીને તાલીમ આપીએ છીએ કે પ્રાકૃતિક ખેતી તરફ વળો તો 100% ખેડૂત હવે ધીરે ધીરે અમને વિશ્વાસ છે કે પ્રાકૃતિક ખેતી તરફ આવશે, 100% એવી બાંયધરી આપીએ છીએ.
ભુદરભાઈ, તમારી ને મારી વાતો છે ને બધી આ બધી રેકોર્ડ થાય છે અને આ બધું વોટ્સઅપના માધ્યમથી વહેતી થાય છે, એટલે ગાંધીનગરે પોગી જશે હો.
હા, છો ને સાહેબ, ફક્ત આપણે ક્યાં કોઈ ખોટી આપણે.
ના ના, ગાંધીનગર જાય છે અને ગાંધીનગરમાં આચાર્ય દેવવ્રત સાહેબ પણ કદાચ હોબળતા હશે.
હા, બોલશે તો હા, સારું નામ આચાર્ય દેવવ્રત સાહેબે આપણા આમ કે છે ને કે ના, ખેડૂતને મેં સલાહ આપી છે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે ને કરે છે પ્રાકૃતિક ખેતી.
એમને એમ થાય ને કે બરોબર. અને આચાર્ય દેવવ્રત સાહેબને પણ ખાસ કહેવાનું છે કે આ ભૂદરભાઈ તમારા હરિયાણા પણ આવ્યા હતા.
હા, એમના ફાર્મ હાઉસ ઉપર જઈને એમના ઘરનો ગાયના દૂધનો ચા પણ પીને આવ્યા છીએ અમે.
વારે વાહ, વારે વાહ ભૂદરભાઈ,
હા, એમની ખેતી જોઈને આવ્યા અમે.
ભલે ભલે.
મસ્ત ખેતી છે એમની.
આ રેકોર્ડિંગ તમારું જાણી જોઈને મેં કર્યું. આપણે આ તમારું જે રેકોર્ડિંગ કર્યું ને, તો કદાચ એવું બની શકે કે આ વોટ્સઅપના માધ્યમથી એક પછી બીજો સાહેબ મેસેજ જાય, રેકોર્ડ થાય, ફોરવર્ડ કરે, ફોરવર્ડ કરે, એટલે આચાર્ય દેવવ્રત સાહેબ સુધી પણ વાત પહોંચે કે ના, મેં એક મહેનત કરું છું તો ખેડૂતો પણ ખૂબ ખૂબ મહેનત કરે.
હા, સુધી પહોંચે. હા, ધીરે. હા, એમને થાય કે ના, ખેડૂત આપણી વાતને ધ્યાનમાં લે છે, પ્રાકૃતિક ખેતી કરે છે, એટલે એમનું પણ સપનું સાકાર થાય કે આપણે આ બીડું ઉઠાવ્યું તો પ્રાકૃતિક તરફ વાળવા ગુજરાતને, તો હવે ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આવી રહ્યા છે.
એટલે આપણે ગાંધીનગર, એટલે આપણે હવે રાજપાલ ભવન છે આપણું, ત્યાં ભવનમાં આપણે દિયોદરના ધણસુલ રામપુરાની વાત પૂગી ગઈ, પૂગી ને?
હા હા, સારામાં હા, પોકી ગઈ. હા,
ભલે લ્યો ભલે. તો અબોલતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. Acharya Devvrat સાહેબ જે મહામહિમ રાજ્યપાલ છે, એમને જયારે સૂચન કર્યું છે ખેડૂતોને, ત્યારે ખેડૂતો આચાર્ય દેવવ્રત સાહેબ માટે જે ભાવ વ્યક્ત કરી રહ્યા છે, જે એમને નમન કરી રહ્યા છે, એમના વિચારોથી જે પ્રેરિત થયા છે, એ વાત હું રેડિયો પર ખાસ લેવા ખૂબ પ્રયત્ન કરી રહ્યો છું.
પાણી લેતા.
જે કોઈ આચાર્ય દેવવ્રત સાહેબ માટે કંઈક વિચાર વ્યક્ત કરવા માંગતા હોય ને એમના વિઝનને, એમના ઉદ્દેશને સમજતા હોય, જો કોઈ પણ કેટલી સરસ બોલે છે, તો એ એમને હું રેકોર્ડિંગ લેવા તમારા ખેતરે આવીશ. તમને આચાર્ય દેવવ્રત સાહેબ વિશે શું કહેવું છે, એમના વિચારો વિશે શું કહેવું છે, એમના પ્રાકૃતિક ખેતીના અભિગમને લઈને જે એમના જે વિચાર છે એમને લઈને તમે શું વિચારો છો, એ રેકોર્ડિંગ કરવા તમારા એ ખેતરે મને આવું છે, તો મને ખાસ યાદ કરજો હો. હોબળતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. હબળો કોયલ બોલે છે.